નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સાવજ ન્યૂઝ. મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે રાજેન્દ્ર બારોટનો ભવ્ય વિજય. મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના મંત્રી ચાવડા લાલસિંહ જસવંતસિંહ બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ ગઈ. પ્રમુખ, ઉપપ્રમુખ, સહમંત્રી, ખજાનચી, એલઆરની પોસ્ટની ચૂંટણી પ્રક્રિયા કરવામાં આવી. સવારે 9:45થી ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જે બપોરે 3 વાગ્યા સુધી મતદાન કરવામાં આવ્યું હતું. મતદાન પૂર્ણ થતાં જ મતગણતરી શરૂ કરવામાં આવી હતી. કુલ 762 મતદાતાઓએ મતદાન કર્યું હતું. મહેસાણા જિલ્લા બાર એસોસિએશન પ્રમુખ તરીકે રાજેન્દ્ર એન બારોટનો ભવ્ય વિજય થયો હતો. ઉપપ્રમુખ તરીકે પટેલ ભગીરથ કુમારનો ભવ્ય વિજય થયો હતો. સહમંત્રી તરીકે પ્રજાપતિ કીર્તિકુમાર તો મહિલા અનામત રાવલ ભગવતીબેન તેમજ એલઆર મહિલા પ્રતિનિધિ તરીકે પટેલ ફાલ્ગુનીબેનનો ભવ્ય વિજય જાહેર કરવામાં આવ્યો હતો. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ જગાજી ઠાકોર. મને અહીંયા મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે મારી નિમણૂક કરવામાં આવેલી. આજરોજ મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા અલગ અલગ હોદ્દાઓ ઉપર ચૂંટણી યોજવામાં આવેલી, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, મહિલા પ્રતિનિધિ અને ખજાનચીની એમ વિવિધ છ પોસ્ટો માટે ચૂંટણી યોજવામાં આવેલી, જેમાં સૌપ્રથમ પ્રમુખ તરીકે આર એન બારોટ સાહેબને આજે વિજય જાહેર થયા હતા. આજે ટોટલ અહીંયા અમારા 889 મતદાર નોંધાયા હતા, જે પૈકી 762 મતદારોએ તેમના મતનો ઉપયોગ કર્યો હતો. જે પૈકી પ્રમુખ તરીકે આર એન બારોટને 578 મત મળતા તેઓનો 359 મતે વિજય જાહેર થયા હતા. તે જ પ્રમાણે ઉપપ્રમુખ તરીકે પટેલ ભગીરથભાઈ ચતુરભાઈને 257 મત મળતા 98 મતે તેમનો વિજય થયો હતો. મંત્રી તરીકે લાલજીભાઈ જે ચાવડા બિનહરીફ જાહેર થયેલ હતા. સહમંત્રી તરીકે કીર્તિભાઈ પ્રજાપતિને 127 મતે વિજય જાહેર થયા હતા. એ જ પ્રમાણે આ વખતે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ મહિલા માટે અનામત રાખવામાં આવેલી સીટો માટે પણ મતદાન થયું હતું, જે પૈકી જે મહિલા ખજાનચી હતા એમાં ભગવતીબેન રાવલનો 380 મતે વિજય થયો હતો, જ્યારે મહિલા પ્રતિનિધિ તરીકે ફાલ્ગુનીબેન પટેલનો 165 મતે વિજય જાહેર થયો હતો. આમ તમામ બારના મતદારો, અમારા ચૂંટણી અધિકારીઓની મદદથી આજે ચૂંટણી બહુ સરસ રીતે સંપન્ન થઈ હતી અને તેમાં મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે શ્રી નરેન્દ્રભાઈ પટેલ તેમજ અમારા સહ ચૂંટણી કમિશનર તરીકે પિયુષભાઈ નાણાવટી, રજનીભાઈ નાયક, આર કે ચૌહાણ, દિનેશભાઈ બારોટ વગેરે સેવા આપી હતી. આમ આજની ચૂંટણી બહુ સરસ રીતે સંપૂર્ણ કરવામાં આવી હતી.
હું ફાલ્ગુની પટેલ એડવોકેટ, મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં ચૂંટણી હતી. એમાં મેં એલઆર તરીકે નિમણૂક, એલઆર તરીકે ફોર્મ ભરેલું હતું. એમાં આજે મારી જીત થઈ છે અને 165 જીત થઈ છે અને મહેસાણા બારના વકીલોને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને મને આ જીત અપાવી એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની જે ચૂંટણી થઈ એ ખૂબ જ સુંદર અને સ્નેહભર્યા વાતાવરણમાં ચૂંટણી થઈ અને બધા જ ઉમેદવારો જે જીત્યા છે એ મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની એકતા અને સંગઠનના કારણે જીત્યા છે. એ બધા જ એમને હું અભિનંદન આપું છું અને મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના તમામ એડવોકેટ મિત્રો જેઓએ વોટિંગ કર્યું છે, મત આપ્યા છે, એ બધાને ખૂબ જ અભિનંદન આપું છું.
વકીલ એકતા!
વિજેતા ઉમેદવારો વકીલોના સંગઠન માટે, વકીલોના હિત માટે અને મહેસાણા વકીલોને કોઈ પણ પ્રકારની ક્યારે તકલીફ ન માટે તે પ્રમાણેનો સકારાત્મક કામગીરી કરશે.
કેટલા વોટથી વિજેતા થયેલા છે?
મને કુલ 578 વોટ મળ્યા છે. 762માંથી 578 વોટ મળ્યા છે.